શું તકલીફ પડે છે?
આ આંખા નથી આવતી, ધક્કા ખાઈ ખાઈને થાકે. અંગૂઠા અમારા કેટલા ચાર પાંચ ધક્કા ખાધા, પછી અંગૂઠો આવ્યો નથી.
હા,
અને રાશન બંધ થઈ ગયો. મારે તો કોઈ છે નથી, બે છોકરા. રાશન મળ્યો બા વીસ કિલો ખાલી, અને મારો નામ
આ જોઈ શકો છો, આમ પબ્લિક કેટલી પરેશાન થાય છે રાશન માટે. મામલતદાર કોઈ પણ રાવ જોતો નથી. અવારનવાર અરજીઓ આપવા છતાં કોઈ પણ આવતો નથી, બરાબર ને?
આ તો કમાવાવાળા કોઈ નથી. મોસા વિધવા બેન હું ભાઈ.
જેટલા પણ જે કર્મચારીઓ છે, દસ દસ સાડા દસ વાગે આવે છે, ક્યારેક અગિયાર વાગે આવે છે, કોઈ ઠેકાણું પણ નથી.
આઠ વાગે આવ્યા તો નંબર નથી આવ્યો સાહેબ.
ક્યારેક અગિયાર વાગે આવે છે, ક્યારેક બાર વાગે આવે છે. આ જોઈ શકો છો તમે ટ્રાફિક, બરાબર? કોઈ પણ કાંઈ કામ કરતો નથી. મામલતદારમાં કેટલી વાર અરજી આપી આપીને આ બહુ પબ્લિક પરેશાન છે. તમે જોઈ શકો છો લાઈનમાં, બરાબર? આ જોઈ શકો, આ જો આ જો કેટલી પબ્લિક પરેશાન થઈ ગઈ છે, છતાં પણ કોઈ પણ કેટલી વાર અવારનવાર અરજીઓ દેવા છતાં પણ કોઈ મામલતદારમાં કોઈ આવતું નથી, બરાબર? આ જોઈ લો કેટલી તકલીફ છે મામલતદારની અંદર. બધા લાઈનોમાં ઊભા સવારના બિચારા હેરાન થઈ જાય છે. ને ના જે પણ મામલતદારમાં નોકરી કરે છે એ આવે છે દસ દસ વાગ્યા સુધી, એનાથી પહેલે કોઈ આવતું નથી. આ જોઈ શકો છો કેટલી લાઈન છે. આમ પબ્લિક બહુ પરેશાન થઈ ગઈ છે. આ જો હજી કોઈ ઠેકાણું નથી કોઈનો, તકલીફ વધી ગઈ છે, માણસો બહુ હેરાન થઈ જાય છે.